નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાળપુરી, ઊંધિયું પુરી, બટાકા પુરી, દૂધપાક પુરી, શીખંડપુરી, આ બધીમાં જેમ રસો રસોયાની પુરી સ્વાદિષ્ટ બનતી હોય તો એ રીતના આપણે પુરી બનાવીએ છીએ.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો કેટર્સમાં રસોયાની આપણે લગ્ન પ્રસંગમાં બનતી પુરી કેવી રીતે બને, મસ્ત બનતી હોય તે પૂરીની રેસીપી આપું છું. પાંચસો ગ્રામ લોટની બનાવી. તો આપણે બે કપ લોટ લઈ લઈએ.
પાંચસો ગ્રામ અહીંયા મેં ઘઉંનો લોટ લીધો છે.
અઢીસો ગ્રામનો એક કપ છે, પચાસ ગ્રામનો કપ છે એટલી સૂજી લઈ લઈએ છે.
પાંચસો ગ્રામ લોટમાં પચાસ ગ્રામ અને એક કિલો લોટની બાંધો તો સો ગ્રામ સૂજી નાખવાની.
સ્વાદ અનુસાર આપણે પાંચ ગ્રામ નમક નાખીએ છીએ. પાંચસો ગ્રામ લોટ છે એટલે પાંચ ગ્રામ નમક નાખીએ છીએ. બે ચમચ તેલ નાખી દઈએ મૂળ માટે,
દસ ગ્રામ તેલ
અને મિક્સ કરી દેવાનું. તેલનું મૂળ દઈને આવી રીતે લોટને મિક્સ કરી દેવાનું મૂળ હારે.
આ રસોયાની પુરી બાંધવાની સ્ટીક છે. તમારે જો બટાકા પૂરીનો, દાળ પૂરીનો કોઈ ધંધો કરવો હોય તો આ રીતે પણ તમે લોટ બાંધજો, સરસ હાલશે.
નાખીએ છીએ આપણે જે રોટલીનો લોટ બાંધીએ એટલો બાંધી દેવાનો.
ટોટલ પાંચસો ગ્રામ લોટમાં એક ગ્લાસ પાણી એટલે બસો સવા બસો ગ્રામ પાણી આવશે. આપણે થોડું થોડું પાણી નાખતા જાય અને લોટ બાંધતા જાય. થોડું હજી પાણી નાખીએ, પચાસ ગ્રામ જેવું નાખીએ છીએ હજી. લોટ બાંધવામાં ધ્યાન રાખવાનું, પોચો ન થઈ જાય,
કડક રાખવાનો, ઢીલો નહીં બાંધવાનો.
ત્રીસ ગ્રામ જેવું પાણી નાખ્યું છે, હવે નહીં નાખવું પડે, હવે લોટ બંધાઈ જાય. પાંચસો ગ્રામ લોટમાં ટોટલ સવા બસો ગ્રામ જેવું લોટ બાંધવામાં પાણી નાખ્યું છે આપણે.
એક ચમચ તેલ નાખીએ છીએ. પંદર મિનિટ માટે આને રેસ્ટ આપી દઈએ. તો વીસ મિનિટ થઈ ગઈ છે, લોટને ઘઉંના લોટને રેસ્ટ આપી હતી. હવે આપણે એના લોયા બનાવી નાખીએ.
લોટને બાંધ્યા પછી રેસ્ટ આપવાની પ્રોસેસ ખૂબ જ જરૂરી છે, તો જ પુરી સારી સોફ્ટ બનશે અને કલરફુલ બનશે. આવી રીતે કટિંગ કરી અને એના લોયા બનાવી નાખશું. પૂરીની સાઇઝ આપણે થોડી નાની રાખશું તો જ ફૂલશે અને દેખાવમાં સારી બનશે. એટલે મીડિયમ પૂરી બનાવવાની, બહુ મોટી નહીં બનાવવાની. તો આવી રીતે કટિંગ કરી અને એવડા એવડા લોયા બનાવી નાખીએ.
આ રીતે આપણે પાંચસો પાંચસો ગ્રામના લોયા બનાવી નાખ્યા છે. તમે ધંધા માટે પુરી બનાવતા હોય તો આવી રીતે શાકે શાકે કટિંગ કરી અને લોયા બનાવી નાખવાના, એટલે ફટાફટ લોયા પણ બની જશે. પછી તમારે સ્પીડ આવી જશે. અને આની ઉપર તેલ લગાડશું આપણે હવે.
બે ચમચ તેલ નાખી દેવાનું.
બધા લોયાને તેલવાળા કરી દેવાના, એટલે એકાબીજા હારે સોટે નહીં.
તેલ નાખી દેવાનું લોયા ઉપર, એટલે સોટે નહીં એકાબીજાથી. હવે આને આપણે પુરી વણી નાખીએ. લેવાનું એટલી પતલી રાખવાની અને બહુ પતલી નહીં, મીડિયમ રાખવાની. આવી રીતે બધી પુરી વણી નાખીએ છીએ.
સાત આઠ માણસોને થાય એટલી પુરી થાય એટલા પાંચસો ગ્રામ લોટમાંથી.
મિત્રો, તેલ આપણે મૂકી દીધું છે, તેલ ગરમ થઈ ગયું છે. હવે પુરીને તળી નાખીએ. પુરી તળવા માટે તેલ થોડું ફાસ્ટ રાખવાનું.
આવી રીતે એક એક પૂરવાની, જેટલું તેલ હોય એટલું પાંચ સાત પૂરવાની અને પૂરી પૂર્યા પછી તરત ફેરવવાની નહીં, એક જ સાઈડ થોડીક તેલ માથે છાંટવાનું અને હલાવવાની. પૂરી ફૂલી જાય પછી નીચે એક સાઈડ પાકી જાય પછી જ ફેરવવાની. પહેલાં એક સાઈડ પકાવી દેવાની નીચેના પડ ભાગમાં. તો આપણે આવી રીતે એક સાઈડ પકાવી દઈએ છીએ અને પૂરી ફૂલવા માંડી ગઈ છે આપણી. જો આવી રીતે એક સાઈડ પાકી ગઈ છે, થોડો ગોલ્ડન કલર આવી ગયો છે. હવે આપણે ફેરવી દઈએ. તો આવી રીતે આપણે હવે બીજી સાઈડ પકાવી દેવાની અને એક દોઢ મિનિટ પકાવવાની, એક સાઈડ એક દોઢ, ત્રણેક મિનિટમાં તમારી બધી પૂરી પાકી જશે.
તો આપણે આવી રીતે બધી પૂરી તળી નાખીએ છીએ.
તો આવી રીતે તમે પૂરી બનાવજો. કોઈ ધંધાનું આયોજન હોય બટાકા પૂરી દાળ પૂરીનો તો પણ આ ટ્રાય કરજો અને ઘરે આવી રીતે ખાવાની બનાવજો, પણ તેલ થોડું ફાસ્ટ રાખજો.
તો જ પુરી સરખી પાકશે અને ગોલ્ડન કલર આવશે. તેલ થોડુંક ફાસ્ટ રાખવાનું, હાવ ધીમા ગેસ નહીં કરવાનું. તો મિત્રો, આપણે હજી આવા ગાંઠિયા, ભજીયા, શિયાળાના ઘણા સ્પેશિયલ શાક, તુવેર ઠોઠા, પછી હલ્દીનું શાક, એ સ્પેશિયલ આપણે આઈટમ લાવશું. અને જો આપણી ચેનલમાં પહેલી વાર તમે વીડિયો જોતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, આપણે સબસ્ક્રાઈબરની જરૂર છે. પાંચસો ગ્રામ ઘઉંના લોટમાંથી એટલી પુરી બની છે, આ છ સાત માણસોને થઈ જાય. તો આ પૂરીનો વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો, અને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. કાંઈ પ્રશ્ન હોય તો કહેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું અગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.